એસટી બસ સ્ટેશન પર આવેલા શૌચાલયોમાં થઈ રહી છે ઉઘાડી લૂંટ.
ના હોય લેડીઝ માટે.
વીસ રૂપિયા. અને આ બાબતનું રિયાલિટી ચેક કરવા માટે અમદાવાદ મીડિયાની ટીમ જ્યારે ગીતા મંદિર બસ સ્પોટ પર પહોંચી ત્યારે તેમને જાણવા મળ્યું કે પુરુષ શૌચાલયની અંદર વીસ રૂપિયા, જ્યારે મહિલા શૌચાલયમાં પાંચથી દસ રૂપિયા મન ફાવે તે રીતે પૈસા વસૂલવામાં આવી રહ્યા છે. જ્યારે આ શૌચાલયનો ઉપયોગ કરવા માટે બહાર જ એક પ્લેટ મારેલી છે, તેના પર રેટ લખેલા છે, જેમાં યુરિનલ તદ્દન ફ્રી છે, કોઈ જ ચાર્જ નથી અને શૌચાલય અને સ્નાનાગરનો ઉપયોગ કરવા પર એક રૂપિયો ચૂકવવો પડે છે. પરંતુ ત્યાં રહેલા સંચાલકો દસ રૂપિયા, વીસ રૂપિયા પોતાની મરજી મુજબના ભાવ વસૂલી રહ્યા છે. ત્યારે અમારા રિપોર્ટર દ્વારા ડેપો સંચાલકને ફરિયાદ કરવામાં આવી. ડેપો સંચાલકે તે વ્યક્તિને ઠપકો આપ્યો, દંડ ફટકાર્યો. ત્યારે અમને લાગ્યું કે કદાચ આનાથી ઘણો બધો સુધારો આવી જશે, પરંતુ એક અઠવાડિયા બાદ ફરીથી તપાસ કરતા જાણવા મળ્યું કે જે છે તે જેવું હતું તેવું જ ફરીથી છે. ત્યાં આગળ મન ફાવે તે રીતે પૈસા વસૂલવામાં આવી રહ્યા છે અને કોઈ સુધારો નથી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં રાજ્ય સરકારના નિર્ણય પ્રમાણે મોટાભાગના એસટી બસ સ્ટેશનના યુરિનલ ફ્રી કરવામાં આવ્યા હતા. માટે તમારો હક બને છે કે તમે એસટી બસ પોર્ટ પર આવેલું યુરિનલ ફ્રીમાં યુઝ કરી શકો. તેના માટે તમારે કોઈ ચાર્જ ચૂકવવાનો હોતો નથી. જો કે ઘણા બધા પીપીપી મોડલ પર ચાલી રહેલા બસ સ્ટેન્ડમાં જે પણ ચાર્જ નક્કી કરવામાં આવે છે તેની પણ ત્યાં આગળ પ્લેટ લગાવવામાં આવે છે, તો તમારે એ પ્લેટ મુજબ જ ચાર્જ ચૂકવવાના હોય છે, તેનાથી વધારે પૈસા ચૂકવવાના હોતા નથી. એ તમારો હક છે. તો તમારી પાસે પણ જો કોઈ વધારે પૈસા માગે છે તો તમે ફરિયાદ કરો, અવાજ ઉઠાવો અને વધારે પૈસા આપવાનું બંધ કરો. Ground report, Ahmedabad Media, powered by Say Solar, making solar energy easy for you.